મોડાસાની સાર્વજનિક હોસ્પીટલ હાલ ખાલીખમ નજરે પડે છે. કારણ છે, આ હોસ્પિટલના એંસી જેટલા કર્મચારીઓ છેલ્લા ચાર દિવસથી હડતાળ પર ઉતરી ગયા છે. આ તમામ કર્મચારીઓને છેલ્લા ત્રણ મહિનાથી પગાર ન મળતા કર્મચારીઓએ હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે. જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલમાં હડતાળને કારણે અનેક દર્દીઓ મુશ્કેલીમાં ફસાયા છે. હાલ તમામ દર્દીઓને અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
શરૂઆતના બે ત્રણ વર્ષ મને રેગ્યુલરલી પગાર મળતો હતો, પણ છેલ્લા બે ત્રણ વર્ષથી તો આ પાંચમી વખત હડતાલ પાડેલ છે અને ત્રણ મહિનાથી પગાર થયા નથી. અમારા એંસી કર્મચારીઓ છીએ, અમારા એંસી કર્મચારીઓની હાલત બહુ જ કફોડી બની ગઈ છે.
હું છેલ્લા અઠ્યાવીસ વર્ષથી આ સંસ્થામાં મેડિકલ ઓફિસર તરીકે મારી સેવાઓ આપી રહ્યો છું અને ગઈ સાલથી શરૂ કરીને અત્યાર સુધીમાં પગારોની અનિયમિતતા ત્રણ ત્રણ મહિને થયેલી છે, જેના કારણે અમારે ગઈ સાલ ત્રણ વખત હડતાલ પર ઉતરવું પડ્યું છે. આ સાલ પણ અમે ત્રણ મહિનાથી પગાર નથી થયો અને હડતાલ પર ઉતરેલા છીએ. હજુ સુધી ત્રણ, આજે ત્રીજો દિવસ થયો, મેનેજમેન્ટ અમારું કશું સાંભળવા તૈયાર નથી.
આ હોસ્પિટલમાં બસો બેડની અદ્યતન સગવડો છે, જે અરવલ્લી જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલ ગણાય છે, જેમાં રાજસ્થાનથી પણ દર્દીઓ આવે છે. આ હોસ્પિટલ ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે. આ ટ્રસ્ટમાં સરકારી ગ્રાન્ટ મળતી નથી, તેથી કર્મચારીઓને પગાર અપાયો નથી તેમ ટ્રસ્ટીગણ જણાવે છે.
શનિ, રવિ અને સોમ આજે ત્રણ દિવસ સુધી હડતાલ ચાલી રહી છે. કર્મચારીઓ કોઈ કામ કરવા તૈયાર ન હોવાથી અમે ઇન્ડોર દર્દીઓની સારવારમાં સિસ્ટરોનો અને સૌનો સાથ જરૂરી હોય, જે ન મળતા અમે ન છૂટકે દર્દીઓને રજા આપવી પડી છે. સરકાર પાસે અમારે બાવન લાખ રૂપિયા જેટલી ગ્રાન્ટ લેવાની રહે છે, જે અમને સરકારે હૈયાધારણ આપી હતી કે ચોક્કસ તમને મળી જશે. અમારે બે માસનો પગાર બાકી છે, એમાં જુલાઈ અને ઓગસ્ટ.
ટ્રસ્ટ અને કર્મચારીઓની લડાઈમાં હાલ તો ગરીબ દર્દીઓ પીસાઈ રહ્યા છે અને દર્દીઓ હડતાલનો અંત ક્યારે આવે તેની રાહ જોઈ રહ્યા છે. નિલેશ સતવારા, V T V, Himmatnagar.